ભચાઉમાં ઈસમે કારમાંથી બે પોઈન્ટ ચુમ્મોતેર લાખ રોકડ ચોરી કરી બાદ કારને આગ ચાંપી. ભચાઉ સીમમાં આવેલા કાલરિયા ખેતરમાંથી રસ્તો કાઢવા મુદ્દે બોલાચાલી કર્યા બાદ ઉશ્કેરાયેલા ઈસમે ખેડૂતની કારમાં રાખેલી રૂપિયા બે પોઈન્ટ ચુમ્મોતેર લાખની રોકડ ભરેલી થેલી લઈ કારને આગ ચાંપી દીધી હોવાનો ઉપરાંત ખેતરમાં બાજરીના પાક અને પાઇપલાઇનમાં નુકસાન પણ પહોંચાડ્યું હોવાનું ખેડૂતે ભચાઉ પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું. નવી ભચાઉમાં રહેતા બાસઠ વર્ષીય ખેડૂત કાનજીભાઈ પરબતભાઈ ચાવડાએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તારીખ સત્તર નવના બપોરે તેઓ ઘરે હતા ત્યારે કાનાભાઈ રબારીએ ફોન કરી જણાવ્યું હતું કે તમે તમારા કાલરિયા ખેતરે આવો, અમારે રસ્તો કાઢવો છે, અમે ખેતરમાં ટ્રેક્ટર ચલાવશું કહેતા તેમણે મામલતદાર સાથે આ બાબતે વાત કરશું જણાવતા કાના રબારી ઉશ્કેરાઈ ગયો હતો અને જેમ તેમ બોલવા લાગ્યો હતો. ત્યારબાદ સાડા ચાર વાગ્યે તેઓ પોતાની કાર લઈ ખેતરે ગયા હતા. તેમણે હોજના કામ પેટે ચૂકવવાની રૂપિયા બે પોઈન્ટ ચુમ્મોતેર લાખની રકમ એક થેલીમાં કારમાં સીટ ઉપર રાખી હતી. તે સમય દરમિયાન ત્યાં આવેલા કારના રબારીએ કારનો કાચ તોડી રૂપિયા બે લાખ ચુમ્મોતેર હજાર રોકડ ભરેલી થેલી ચોરી અને કારને આગ ચાંપી દીધી હતી. આ ઉપરાંત બાજરીના પાકમાં તેમજ ખેતરમાં લાગેલી પાઇપ તોડી રૂપિયા દસ હજારનું નુકસાન પણ પહોંચાડ્યું હોવાનું ફરિયાદમાં જણાવ્યું હતું. તેમની ફરિયાદના આધારે ભચાઉ પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. તપાસ પીએસઆઈ જે જે ત્રિવેદી ચલાવી રહ્યા છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર.